પાલનપુરમાં 16 વિસ્તારોને કોલેરાગ્રસ્ત જાહેર કરાયા, ચાર લોકોના થઈ ચૂક્યા છે મોત. રાજ્યના અનેક શહેરોમાં કોલેરાએ હાહાકાર મચાવ્યો છે. રોગચાળાના કારણે દિવસે દિવસે ઝાડા ઉલટીના કેસો વધી રહ્યા છે, ત્યારે પાલનપુરમાં 16 જેટલા વિસ્તારોને કોલેરાગ્રસ્ત જાહેર કરાયા છે. કોટ વિસ્તારમાં વધતા રોગચાળાને પગલે ઝાડા ઉલટીના કેસોમાં વધારો થયો હતો. રાજ્યના અનેક શહેરોમાં કોલેરાએ હાહાકાર મચાવ્યો છે. રોગચાળાના કારણે દિવસે દિવસે ઝાડા ઉલટીના કેસો વધી રહ્યા છે, ત્યારે પાલનપુરના 16 જેટલા વિસ્તારોને કોલેરાગ્રસ્ત જાહેર કરી દેવામાં આવ્યા છે. આ વિસ્તારમાં તંત્રની બેદરકારીના પગલે હાલમાં 150થી વધુ લોકોને કોલેરાની અસર થઈ છે, જેમાં 30થી વધુ લોકો સારવાર હેઠળ છે. બીજી તરફ લોકોના કહેવા મુજબ ચાર લોકોના મોત થયા છે, જેની પાછળનું કારણ પીવામાં આવતું ગંદુ પાણી, સફાઈનો અભાવ વગેરે હોવાનો સ્થાનિક લોકોએ આક્ષેપ કર્યો છે. આ સાથે જ લોકોએ એવો પણ આક્ષેપ કર્યો છે કે અનેક રજૂઆત કરવા છતાં તંત્રએ કોઈપણ પ્રકારની કાર્યવાહી કરી નથી. તો બીજી તરફ ગઈકાલે જ ઝાડા ઉલટીના કારણે એક મહિલાનું સારવાર દરમિયાન મોત થયું છે. આ અગાઉ પણ ત્રણ લોકોના મોત થઈ ચૂક્યા છે. આ વિસ્તારમાં દૂષિત પાણી, ગંદી ગટરો અને સફાઈના અભાવે પરિસ્થિતિ વિકટ બની છે. ચાર લોકોના મોતથી સ્થાનિકોમાં તંત્ર સામે આક્રોશ છે. તંત્ર હંમેશા કોઈને કોઈ ઘટનામાં મોતની રાહ જોતું હોય છે, ત્યારે હવે આકરા પગલાંમાં લેવામાં આવે તેવી આશા સેવાઈ રહી છે.
આજે કલેક્ટર સાહેબ દ્વારા જે જાહેરનામું પાડવામાં આવ્યું છે, જે વોર્ડ નંબર 6ના વિવિધ વિસ્તારો છે, જેમ કે સલાટવાસ છે, કમાલપુરા છે, નાની બજાર નવીસા છે, એના આજુબાજુના 2 કિલોમીટરના એરિયા કોલેરાગ્રસ્ત જાહેર કરવામાં આવ્યો છે. એના નિયંત્રણ અધિકારી તરીકે અમારી નિમણૂક થયેલ છે. ત્યાં જે સ્વચ્છતા, સફાઈનો અને ક્લોરિનેશનની કામગીરી ચીફ ઓફિસર દ્વારા કરવામાં ચાલુ છે. કુલ ત્રીજી તારીખે 23 સેમ્પલ લેવામાં આવ્યા હતા, જેમાંથી એક સેમ્પલ પોઝિટિવ આવેલ છે. એની સારવાર દરમિયાન અત્યારે ચાલુ છે. બનાસમાં એમને મેડિકલ સારવાર હેઠળ છે.